નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો મારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલના તાજા બજાર ભાવ. કલોજીના ભાવ જોઈએ તો 1701થી લઈને 4031 રૂપિયા, સિંગદાણા 1131થી લઈને 1361 રૂપિયા, જીરું 2501થી લઈને 4151 રૂપિયા, અડદ 901થી લઈને 1561 રૂપિયા. મગના ભાવ જોઈએ તો 1551થી લઈને 1831 રૂપિયા, રાયડો 1001થી લઈને 1101 રૂપિયો, એરંડા 726થી લઈને 1196 રૂપિયા, ચણા 1000થી લઈને 1120 રૂપિયા. તુવેરના ભાવ જોઈએ તો 991થી લઈને 1461 રૂપિયા, સોયાબીન 671થી લઈને 831 રૂપિયા, લસણ 701થી લઈને 1301 રૂપિયા, ડુંગળી 31થી લઈને 256 રૂપિયા. તલ કાળા 2701થી લઈને 3281 રૂપિયા, તલ સફેદ 1251થી લઈને 2031 રૂપિયા, ઘઉં ટુકડા 420થી લઈને 676 રૂપિયા, ઘઉં લોકવન 416થી લઈને 581 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો 811થી લઈને 1301 રૂપિયો, મગફળી 751થી લઈને 1411 રૂપિયા, કપાસ 1001થી લઈને 1496 રૂપિયા.
ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.